Hello friends, welcome back to my channel. આજે આપણે દાણા મુઠિયાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક બનાવીશું. આ રીતે તમે શાક બનાવશો તો ઊંધિયાના શાકને પણ ટક્કર મારે એવું ટેસ્ટી બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અત્યારે સિઝન છે તો લીલી તુવેર પણ આસાનીથી મળી જાય છે અને મેથી પણ ખૂબ જ સરસ આવતી હોય છે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. ખૂબ જ સરળતાથી તૈયાર થઈ જાય છે. તો સૌપ્રથમ હવે આપણે મુઠિયા માટે લોટ બાંધીશું. તો અહીંયા એક કપ જેટલી મેથી લીધી છે, સારી રીતે ધોઈ લીધી છે, કટ કરી લીધી છે. થોડા એવા ધાણા ઉમેરીશું. હવે અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા પછી હવે આપણે અહીંયા બધા મસાલા ઉમેરીશું. તો મસાલામાં લાલ મરચાંનો પાવડર છે, થોડો ગરમ મસાલો છે, થોડી હળદર છે, હિંગ છે, ધાણા જીરું પાવડર છે. આ બધી વસ્તુ આપણે એમાં ઉમેરીશું. તો અહીંયા થોડા થોડા બધા મસાલાઓ ઉમેરી દઈએ. જો તમારી પાસે તલ હોય તો તલ પણ ઉમેરી શકો છો અને વરિયાળી પણ ઉમેરી શકો છો. સારી રીતે મિક્સ કરી દઈશું. મીઠું ઉમેર્યું છે એટલે મેથીમાંથી પાણી પણ છૂટું પડશે, એટલે થોડું જેટલું જોઈતું હોય એટલું જ આપણે પાણી ઉમેરીશું. હવે અહીંયા આપણે લોટ ઉમેરી દીધો છે. તો ભાખરીનો લોટ છે, ત્રણ ચમચી જેટલો અહીંયા આપણે બાજરીનો લોટ લીધો છે, બે ચમચી જેટલો અહીંયા આપણે ચણાનો લોટ ઉમેરીશું અને હવે અહીંયા આપણે ઘઉંનો જે રોટલીનો લોટ હોય એ ઉમેરીશું. તો અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેરી દીધો છે. થોડી ખાંડ ઉમેરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. તો જે મેથી અને ધાણામાંથી પાણી છૂટ્યું છે એમાં જ આપણે લોટ બાંધીશું, પછી જરૂરિયાત પ્રમાણે ઉમેરીશું. થોડું તેલ ઉમેરી દીધું છે અને અહીંયા ભજીયાના સોડા ઉમેરી દીધા છે. ઉપરથી સોડાને એક્ટિવેટ કરવા માટે અહીંયા આપણે લીંબુનો રસ ઉમેરી દીધો છે. સારી રીતે મિક્સ કરી દઈશું અને વધારે કઠણ પણ નહીં, વધારે ઢીલો પણ નહીં, એ રીતનો લોટ બાંધીશું. જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતા જઈશું. તો થોડું અહીંયા મેં પાણી ઉમેર્યું છે અને હવે અહીંયા સરસ એવો લોટ તૈયાર થઈ ગયો છે. ઉપરથી થોડું તેલ ઉમેરી દીધું છે અને હવે હાથ વડે ગોળીને તૈયાર કરી લેવાની છે. જે રીતે ઊંધિયા શાકમાં ગોળી હોય છે એ જ રીતની આપણે આ રીતે તમે કોઈ પણ આકાર આપી શકો છો, પણ અહીંયા હું રાઉન્ડ શેપનો આકાર આપી અને એની બધી ગોળીઓ તૈયાર કરી લઈશ. આ ગોળી એટલે કે મુઠિયા ખૂબ જ ટેસ્ટી લાગે છે શાકની સાથે અને તમે ફ્રાય કરીને એ ચા સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ એટલે ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા બધા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે બધા મુઠિયાને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાના છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર નોટિફિકેશન વિડીયોની મળી રહે. તો અહીંયા ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. તો હવે આપણે એને એક વાસણની અંદર કાઢી લેશું.
તો અહીંયા મુઠિયા તૈયાર છે, તો હવે આપણે શાક વઘારવાની તૈયારી કરી લઈએ. એ જ તેલનો આપણે ઉપયોગ કર્યો છે. એક ચમચાથી થોડું વધારે અહીંયા આપણે તેલ લીધું છે અને શાક કુકરમાં બનાવવાનું છે. જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે અહીંયા રાઈ ઉમેરીશું. રાઈને સારી રીતે તેલમાં પાકવા દેશું. અહીંયા હવે જીરું ઉમેરી દીધું છે અને પહેલાં આપણે ટમેટાં ઉમેરી દઈશું. તો એક મોટી સાઇઝનું ટમેટું મેં કટ કરી લીધું હતું. હવે અહીંયા હિંગ ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું, સારી રીતે એને મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણે હળદર પણ ઉમેરી દીધી છે, સારી રીતે મિક્સ કરી લઈ. હવે આપણે એની અંદર આદુ, લસણ અને મરચાંની પેસ્ટ છે એ ઉમેરી દેવાની છે. એનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એટલે જ્યાં સુધી ટમેટાં પાકશે ત્યાં સુધીમાં એનો જે કાચો ટેસ્ટ છે એ પણ નીકળી જશે. હવે અહીંયા મેથી ઉમેરી દઈશું. લીલી મેથીથી શાકનો ટેસ્ટ સરસ આવે છે, તો જરૂરથી આ રીતે ટ્રાય કરજો. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, મિક્સ કરી દેવાનું છે. હવે બધા આપણે મસાલા ઉમેરી દઈએ એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા થોડો ગરમ મસાલા આપણે ઉમેરી દઈશું, ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને બેથી ત્રણ ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ લાલ મરચાંનો પાવડર ઓછો વધતો કરી શકો છો. તો અહીંયા લાલ મરચાંનો પાવડર આપણે ઉમેરી દીધો છે. હવે અહીંયા આપણે તુવેરના લીલા જે દાણા છે કાઢી લીધા છે એને આપણે ઉમેરી દેવાના છે. એક કપ જેટલા આપણે તુવેરના દાણા લીધા છે એને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. થોડી વાર રહેવા દેશું એટલે મસાલા સાથે અને તેલ સાથે સારી રીતે મિક્સ થઈ જાય. તો થોડી વાર આ રીતે તેલમાં જ એને પાકવા દેશું. હવે ફરી એકવાર મિક્સ કરી લેશું. હવે અહીંયા એક મોટો ગ્લાસ આપણે પાણી ઉમેરીશું અને પાંચ સીટી થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. પાંચ સીટીની અંદર પરફેક્ટ શાક તૈયાર થઈ જશે. ગ્રેવી અહીંયા આપણે થોડી વધારે રાખવાની છે, કેમ કે આપણે એની અંદર હજુ મુઠિયા ઉમેરીશું એટલા માટે. તો અહીંયા ચારથી પાંચ સીટી થઈ ગઈ છે. પરફેક્ટ જેવું શાક આપણે જોઈતું હતું એવું અહીંયા તૈયાર થઈ ગયું છે. સરસ શાક આપણે ઉકળવા દેશું અત્યારે અને સાથે જે આપણે મેથીના જે મુઠિયા તૈયાર કર્યા હતા એ મુઠિયા આપણે આમાં ઉમેરી દઈશું અને થોડી વાર ઉકળવા દેશું. એટલે મુઠિયા છે એ ગ્રેવીને અબ્ઝોર્બ કરી રહેશે અને સરસ એવા શાક સાથે મિક્સ થઈ જશે. તો એકવાર આપણે એને મિક્સ કરી લઈએ અને થોડી વાર ઉકળવા પણ દેશું. આ રીતે એકવાર જરૂરથી દાણા મુઠિયાનું શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અહીંયા ગ્રેવી પણ ધીમે ધીમે ઘટ થવા લાગી છે. પરફેક્ટ ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં હવે ગાર્નિશિંગ માટે આપણે કોથમરી ઉમેરીશું અને પ્લેટમાં સર્વ કરી લેશું. તો દાણા મુઠિયાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક તૈયાર છે. કેવી લાગી તમને આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમારું કોઈ પણ રેસિપીઝ માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. આમાં હાઈપનો ઓપ્શન પણ છે, તમે હાઈપ કરીને પ્લીઝ સપોર્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.